અને હું તો જે હું તમને આત્મવિશ્વાસ આપું કે હું જે કરી શકું છું ને એ તમે બધા કરી શકો, પણ તમને ભરોસો નથી. એટલે એક દાડો ભરોસો મૂકી દો ભગવાન પાસે. ભગવાન ક્યારેય એવું નથી કહેતો, દાદા જો તો મન નાખે કે તું ગાદી નાખીને બેહી રહે, નોકરી કરવા જવાની જરૂર નથી, હું તારા ઘરમાં ઢગલા કરી દઈશ. ક્યાં છે ક્યારેય મન કે પરમાત્મા કર્મ કરવા જ આપણને મોકલ્યા છે. એ જે તે કર્મ કરશો, પૈસા કમાવાનું કરશો કે ભણવા માટેનું કર્મ કરશો કે સારી નોકરી મેળવવાનું કર્મ કરશો તો જ મળશે, બાકી મળવાનું નથી. સમજાય? અને કોઈ માણસ, અમારે તો આ રોજનું છે, રોજ દાડો ઉગે દસ થી બાર હજાર લોકો દર્શન કરવા આવે છે અને અમને જે મળે અમે એને પીરસીને ખવડાવીએ છીએ. આની કરતા જગ્યા તમને સારી મળી જાય તો જતું રહેવાનું, કોઈ તમને કહેતું નથી કાંઈ ના રોકાવ. સમજાય કે બીજા અંધશ્રદ્ધા ફેલાવે છે અને અમે હારા છીએ એવું નથી કહેતા. એ એમનો ભગવાન એમને શીખવાડતો હોય છે, એવું કરતો હોય છે. અમારો ભગવાન અમને આવું શીખવાડે છે કે એના દાયરામાં રહીને અમે કામ કરીએ. તો આ છતાંય ઘણાય નથી જ માનતા. આપણી સામે આવી દવા અહીં નાકમાં ટોટીયું ભરી હોય ને એમ કે બાપુ આને આશીર્વાદ આપજો મટી જાય. તો હું આશીર્વાદ આપ્યા કે ના આપ્યા એ તમને શું ખબર? જો મારા માથે હાથ મૂકવાથી એ બચી જતો હોય તો હારી હારી હોસ્પિટલ હોસ્પિટલો છે, એના જાપે બેહું, તમે એમ્બ્યુલન્સમાં ઉતરો, માથે હાથ મૂકો, ઘેર લઈ જાઓ, મટી જાય છે? નથી થતું. દવા ને દુવા બેની જરૂર છે કે જ્યાં શરીરમાં ઉણપ હોય તો અહીંયા દવા કામ કરે છે, અને દવા કરવા છતાંય કઈ ફેર ના પડતો હોય ત્યાં દુવા કામ કરે છે. કારણ કે દવા કરીને મટી લો ને પછી કઈ આપણા હાથમાં નથી, સમજી લો, ત્યારે આપણે દુવા કરવા નીકળીએ છીએ. સમજાય? અને જો તેની નાભીની દુવા હોય ને તો પરમાત્મા આપણું બાવડું ચાલે છે. કારણ કે બધાય બચી જાય એવું જરૂરી નથી હોતું, નકર અમે આ જગતમાં કોઈ મરવા જ ના જોઈએ. કર્મના આધીન છે, અંધશ્રદ્ધામાં ના જઈશું, ખોટા દૂષણોનું આચરણ ના કરશું. અને જ્યાં તમને મજા આવે એ જગ્યા પકડી લો. હું એવું નથી કહેતો કે અહીંયા જાઓ, પણ ઠેર ઠેર ખાડા પાડશો ને તો ક્યાંય પાણી નહીં નીકળે. એક જગ્યાએ મહેનત કરશો તો આજ નહીં કાલ પાંચસો ફૂટે પાણી નીકળે ખરું. સમજાય? એટલે સમયનો અભાવ છે. જેમ તમને સૂચના આપે એમ અનુસરવાનું, અને મજા આવે તો તમને હજુ રોકાજો, કંદડતા નહીં. સાંજે જમવાની બપોર નાસ્તાની વ્યવસ્થા અમે કરી દઈશું. કારણ કે બધાએ આપણે આ ચાલુ વર્તમાનમાં જીવીએ છીએ, આપણને ખબર છે કે આપણા ઘરે પચીસ મહેમાન આવે ને તોય મૂંઝવણ થતી હોય કે આવડા હટ જતા રહે તો સારું.
થાય છે કે નથી થતી? નાનો ઊનો પ્રસંગ કાઢ્યો હોય કે આપણા ઘરે કોઈ દીકરા દીકરીના લગ્ન કર્યા હોય અને બે પાંચસો માણસ જાનમાં આવ્યું હોય ને, તો એ ખર્ચો આપણને પાંચ વર્ષ પાછળ મોકલી દે. મોકલી દેશે કે નથી મોકલી દેતો? ઘણા તો વ્યવસ્થા નથી હોતી, વ્યાજે લઈને કરવું પડે છે આ બધું. કરે છે કે નથી કરતા? તો આ વિચાર કરી લો, દાડો ઉગે દસ જાનું આવે છે, તો વગર માગે કોણ ચલાવતું હશે? કોણ ચલાવતું હશે? કોઈ એમ કે આના પરચા પુરાવા, હું તો એ છૂટી આપું છું. કોઈ અમને એવું કહેતું હોય ને કે તમે આ બધું અંધશ્રદ્ધા કરો છો, તમે આ બધું આમ છે, તો તમે તો પંદર જણા તૈયાર થઈ જજો, આ રેડીમેડ મંદિર તમને આપી દેવાનું. અમે અમે તમને બે આવશું શાંતિ, તમે સંભાળજો. થશે. અને તો જ હું કદાચ ખોટું કરતો હોય, મારું ગામ મન ના હાંકી મૂકે, પેલા હાંકી મૂકે કે ના મૂકે? પણ ક્યારેય ખોટું કર્યું જ નથી.
જય દાદા મિત્રો. તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરતા હોય છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ અને એ પ્રમાણે આપણું જીવન જો જીવવાનું ચાલુ કરીએ તો આપણું જીવન ઘણો બધો ફેર પડી જતો હોય છે મિત્રો. તો તે હિસાબથી જો આ વિડીયો બનાવું છું મિત્રો, કેમ કે મારા અને આપણા બધાના જીવનમાં ઘણો બધો ફેર પડી જાય તે હિસાબથી, કેમ કે દાનભા બાપુશ્રી પ્રવચન બહુ સારું એવું કરે છે અને એ વાત અને એ વાત ઉપર જો આપણે ચાલીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. સારું મિત્રો, વિડીયોમાં તો ખાલી આટલું જ. મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી તમને રજા આપો અને જય દાદા કોમેન્ટ બોક્સમાં લખી દેજો મિત્રો. અને મિત્રો, ખાસ તમે બધાએ વિડીયો જોવો છો પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો મિત્રો પ્લીઝ ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે પણ ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.